નમસ્કાર મિત્રો, આજે તારીખ સાત જૂન એટલે કે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ. સંયુક્ત રાષ્ટ્રએ બે હજાર અઢારમાં નક્કી કર્યું આ દિવસની ઉજવણી કરવા માટે અને સાત જૂન બે હજાર ઓગણીસથી આ દિવસ ઉજવાય છે. ભારતની અંદર બે હજાર છની અંદર સ્થપાયેલ સંસ્થા Food Safety and Standard Authority of India દ્વારા આ ખાદ્ય સુરક્ષાના નિયમો લાગુ પડે છે. બે હજાર પચીસની અંદર આની અંતર્ગત થીમ છે સાયન્સ ઇન એક્શન. વિશ્વ લેવલે કઈ સંસ્થા આના માટે ખાદ્ય સુરક્ષાના નિયમ અંતર્ગત કાર્ય કરે છે? તો આપણે બધાને ખ્યાલ છે, W H O plus Food Agriculture and Organization, આ બંને સંયુક્ત સંસ્થા કામ કરે છે. તો ખાદ્ય સુરક્ષા અંતર્ગત આપણને ખ્યાલ જ છે કે મિત્રો, આપણા સ્વાસ્થ્ય અંતર્ગત આ જે વપરાતા કલર છે, ખાદ્ય કલરો છે, એમાં વપરાતા પ્રિઝર્વેટિવ છે, એમાં વપરાતા સુગર લેવલ છે, આ બધા આપણને ક્યાંક ના ક્યાંક અંશે નુકસાન પહોંચાડે છે. તો મિત્રો, આપણે આપણા શરીરને સ્વસ્થ રાખવાનો પ્રયત્ન કરીશું. તો આવા જ દિવસો સાથે ફરી મળીએ. જય હિન્દ, હર હર મહાદેવ.